ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા 66 કેવી સયાજીપુરા સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું છે. આયોજિત કાર્યક્રમમાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની તેમજ વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સયાજીપુરા વિસ્તારના લોકોને વીજળી પુરવઠો વ્યવસ્થિત માત્રામાં મળી રહે તે હેતુ સાથે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા 66 કેવી સયાજીપુરા સબસ્ટેશનનું લોકાર્પણ થયું. ત્યારે 66 કેવી સયાજીપુરા સબસ્ટેશન દ્વારા મોટાભાગના વિસ્તારમાં વીજ પુરવઠો હવે પૂરતી માત્રામાં મળી રહેશે.
પૂરા વિસ્તારમાં 66 કેવી સબસ્ટેશનના આજે લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લગભગ 80 કરોડના ખર્ચે આ સબસ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. આસપાસના વિસ્તારમાં, એટલે કે વોર્ડ નંબર 4 અને 5, આ બધા જ વિસ્તારને આવરી લેતા લગભગ 25થી 30 હજાર જેટલા લોકોને આનાથી જે વીજળીની વારંવાર જવાની અને બીજી અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો, તેના સ્થાને હવે આ વ્યવસ્થાને કારણે આ સબસ્ટેશનના લોકાર્પણ પછી આ વિસ્તારની આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. તો સાથે સાથે ડેવલપ થતો વિસ્તાર છે, એટલે નવા વીજ જોડાણો પણ આપી શકાશે. હું આ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સમગ્ર વિસ્તારના નાગરિકોની આ વર્ષોની જે સમસ્યા હતી, આ સમસ્યાને ધ્યાને લઈ અને તેમના દ્વારા રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી, તો સાથે સાથે કોર્પોરેશનને સાથે રાખી અને જેટકો, આ ત્રણેયની સાથે એમને આ બાબતે વિચાર વિમર્શ કરી, અનેક મિટિંગો કરી અને તાત્કાલિક આ વિસ્તારના નાગરિકોના પ્રશ્નનું સોલ્યુશન લાવવા માટે સફળ પ્રયત્ન કર્યો, તે બદલ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વિધાનસભામાં ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં લાઇટની ખૂબ સમસ્યા હોતી હતી અને એના લીધે જ આ વિસ્તારમાં એક સબસ્ટેશનનું પ્લાનિંગ કરવામાં આવ્યું. ખૂબ સારી રીતે સબસ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે અને જેટકો દ્વારા આ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો. કોર્પોરેશનથી લગભગ 49 કરોડની જમીન લઈને પછી એની ઉપર સબસ્ટેશન બનાવવામાં આવ્યું. 80 કરોડની લાગતનું આ સબસ્ટેશન બન્યું છે. હાલમાં અત્યારમાં 20,000 લોકોનો ફાયદો થઈ રહ્યો છે. આવનાર દિવસમાં લગભગ 55થી 60 હજાર લોકોનો આનો ફાયદો થશે અને જે લાઇટો જતી હતી, ઇક્વિપમેન્ટ્સ બગડી જતા હતા લાઇટના લોડના લીધે, હવે એમાંથી મુક્તિ મળશે. સાથે જ આ વિસ્તારમાં જ્યારે ડેવલપમેન્ટ વધી રહ્યું છે ત્યારે એક હરણી ખાતે પણ સબસ્ટેશનની માંગણી કરી છે 66 કેવીની, અને ત્યાં પણ જે લાઇટનું લોડ બહુ આવે છે ઇલેક્ટ્રિસિટી, એના લીધે એનો પણ નિકાલ થશે. કોર્પોરેશનથી પણ જમીન અપાવી દીધી છે અને ટૂંક સમયમાં હરણી ખાતે પણ સબસ્ટેશનનો પ્રોજેક્ટ શરૂ કરશે.